પાક નુકસાનીને લઈને જીવન ટૂંકાવનારા ખેડૂતોની વ્હારે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આવ્યા છે. ઈસુદાન ગઢવીએ ખેડૂત પરિવાર માટે મોટી જાહેરાત કરી છે. વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. મગફળી સહિતના પાકમાં મોટા પાયે નુકસાન જવાથી ખેડૂતો દુઃખી છે અને ગુજરાતમાં બે ત્રણ કિસ્સા પણ એવા સામે આવ્યા કે ખેડૂતે જીવન ટૂંકાવી દીધું. જીવન ટૂંકાવવું એ સમસ્યા નથી, પરંતુ ખેડૂત કેટલો મજબૂર બની ગયો હશે, કેટલો લાચાર બની ગયો હશે કે તેણે અંતિમ પગલું ભરવાની ફરજ પડે છે. ત્યારે આવી જ ઘટના બની હતી Dwarka ના ભાણવડ તાલુકામાં. કરસનભાઈ આહિરે પોતાની ખેતરમાં વાવેલો મગફળીનો પાક મોટા ભાગે નિષ્ફળ ગયો હતો. કરસનભાઈની વાત કરીએ તો તેમણે બેંકમાંથી ગોલ્ડ લોન પણ લીધી હતી અને આ ગોલ્ડ લોનને લઈને એક તો પહેલેથી તેઓ ટેન્શનમાં હતા અને મગફળીના પાકમાં તેમને ફાયદો થશે અને લોન ભરપાઈ કરીને તેમના પરિવારનું સારું ગુજરાન ચલાવશે તેવી તેમને આશા હતી, પરંતુ કુદરતને કંઈક અલગ જ મંજૂર હતું તેમ કમોસમી વરસાદના કારણે તેમનો સંપૂર્ણ પાક બળી ગયો હતો અને તેઓ સતત ટેન્શનમાં, ચિંતામાં રહેતા હતા અને આ બધી વચ્ચે તેમણે જીવન ટૂંકાવી દીધું છે. યુવાનની ઉંમરમાં તેમણે જિંદગી ટૂંકાવી દેતા તેમના પરિવારમાં પણ અત્યારે ખૂબ દયનીયની સ્થિતિમાં આવી ગયા છે. ગરીબ ખેડૂત પરિવાર હતો, લાચાર પરિવાર હતો, ત્યારે આ પરિવારની પડખે આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી આવ્યા છે. ઈસુદાન ગઢવીએ આ પરિવારની મુલાકાત લીધી હતી, તેમના પરિવારજનો સાથે વાતચીત કરી હતી, તેમને સાંત્વના પાઠવી હતી. આ દુઃખદ ઘડીમાં તેમની સાથે ઊભા રહ્યા હતા અને તેમને સહાયની પણ જાહેરાત કરી હતી. આમ તો સત્તામાં ભાજપ છે, ભારતીય જનતા પાર્ટીએ સર્વે કરીને રાહતની જાહેરાત કરવાની છે, પરંતુ આ બધા વચ્ચે ઈસુદાન ગઢવીને એ પોતે પ્રાર્થના ફાઉન્ડેશન જે ઈસુદાન ગઢવી ચલાવે છે તેના દ્વારા આ પરિવારને 1 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. ઈસુદાન ગઢવીએ શું કહ્યું સાંભળીએ.
આજે જે ખેડૂતે કમોસમી વરસાદ થવાથી પોતાના ખેતરમાં જઈને જોયું, ઉપર આભને નીચે ધરતી જેવી હાલત હતી. કરશનભાઈએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. એમના પરિવારને આજે મળવા આવ્યો છું. રૂવાટા ઊભા થઈ જાય એવી સ્થિતિ છે. બેંકમાંથી ગોલ્ડ લોન લીધી હતી, ફોન ઉપર ફોન આવતા હતા, બીજો કોઈ રસ્તો નહોતો, ભરી શકાય એવી સ્થિતિ નહોતી, કારણ કે પાથરા તરાતા હતા. મગફળીનો પાક એને એવું હતું કે પાક આવી જશે તો આ ભરાઈ જશે, દીકરાની ફી ભરાઈ જશે, ધિરાણ ભરાઈ જશે, એ પણ ન થઈ શકવા જેવું લાગ્યું અને એણે જીવન ટૂંકાવી દીધું. આ એક કરશનભાઈની પીડા નથી. આજે ગુજરાતના 54 લાખ ખેડૂતો જે જમીન ધરતી ઉપર મા ઉપર નભી રહ્યા છે, બધાની હાલત આ છે. આજે એમના પરિવારને મળ્યો, એક જ દીકરો છે, બા છે, કમાનાર કોઈ નથી. આ જમીન ઉપર 10 વીઘાની જમીન ઉપર એમનું ઘર ચાલે છે. કેવી કપરી પરિસ્થિતિ હશે. ત્યારે આજે સરપંચશ્રી છે, એમના પરિવારજન છે. આજે મેં નક્કી કર્યું છે મિત્રો કે ઈશ્વરે ફૂલની તો ફૂલની પાંખડી, આપણે શું કરી શકીએ? અમે બધા બેઠા હતા, સરપંચશ્રીની બધાની એવી લાગણી હતી. ઈસુદાનભાઈ પરિવારમાં અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે અને આપણે સૌ એ ફરજ બને છે, ઈશ્વર નિમિત્ત બનાવે આપણે, પણ આપણે સૌની ફરજ બને છે. અને એટલે મેં આજે નક્કી કર્યું છે, પ્રાર્થના ફાઉન્ડેશન જે ચાલે છે અંતર્ગત એમના પરિવારને 1 લાખ રૂપિયો સહાય પેટે આપવાનું નક્કી કર્યું છે, આગેવાનો અને સરપંચશ્રીને સાથે મળીને. અને મિત્રો, હું બધાને અપીલ કરું છું, જે જે ખેડૂતોની પરિવારને પીડા સમજી શકે છે, જેમણે ભગવાને કંઈક આપ્યું છે, એ બધાને હું અપીલ કરું છું કે કરશનભાઈ ભલે વયા ગયા, પણ એમના પાછળના જે પરિવાર છે એ આપણી સૌની જવાબદારી છે. તો 1 લાખ રૂપિયા હું આપું છું. હું તો કોણ છું? સામાન્ય માણસ છું, સામાન્ય ખેડૂત છું, કરનાર તો ઈશ્વર છે. પણ સૌને પણ અપીલ કરું છું કે જેને જેની જેટલી શક્તિ હોય, ફૂલની તો ફૂલની પાંખડી, એ અમે વાત કરી છે. એકાઉન્ટ નંબર, સ્કેનર એ પણ સરપંચશ્રીને આગેવાનો છે એ મૂકશે. આપ સૌને પણ અપીલ છે કે એમના પરિવારને આપણે સપોર્ટ કરીએ અને આ અમારા સૌની લાગણી છે, એમના પરિવારની માંગણી કે વાત નથી. સરકાર જે કરશે એ અલગ વાત છે. અને તંત્રને પણ હું વિનંતી કરું છું કે આમના પરિવારને કોઈ પણ રીતે ક્યાંય પરેશાન કરવામાં ન આવે. જય હિન્દ, જય કિસાન.
તો ઈસુદાન ગઢવીએ આ પરિવારની મુલાકાત લીધી હતી અને તેમને આર્થિક સહાય પણ કરી હતી. ત્યારે અમે પણ રાજ્યના ખેડૂતોને અપીલ કરીએ છીએ કે આ સમજી શકાય છે કે મુશ્કેલીનો દુઃખદ સમય છે, પરંતુ આપઘાત કરવો, જીવન ટૂંકાવવું એ કોઈ અંતિમ રસ્તો નથી. ખેડૂતો ધીરજ રાખે અને શક્ય એટલી સહાય પણ સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને સરકાર પણ સહાય કરે તેવી વિનંતી છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.